એ ઉગમણા ઓરડા વાળી
વાહ વાહ, હાચું, આજ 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 આજ.
એ રાજ યુડી આખો ભડકાણો.
ગુજરાતની અંદર આમ તો પેટા ચૂંટણીઓ જ્યારે આવે ત્યારે પેટા ચૂંટણીની તારીખો જાહેર થતા બાદ એ ઉમેદવારોના નામ જાહેર થાય છે. કદાચ એવું પહેલીવાર બન્યું છે ગુજરાતની અંદર કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી છે ને અત્યાર સુધી બે રાજકીય પાર્ટીએ પોતાના ઉમેદવારના નામ જાહેર કર્યા છે, જેમાં સૌથી પહેલા આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને મેદાને ઉતાર્યા છે અને ત્યારબાદ શંકરસિંહ બાપુએ પણ Visavadarના એક નાના એવા ગામના સરપંચને પણ તેમણે મેદાને ઉતાર્યા છે. જો કે હવે આ તમામની વચ્ચે Gopal Italiyaએ સતત તેમના નામની જાહેરાત થઈ ત્યારથી Visavadarની અંદર ધામા નાખીને બેઠા છે અને તેવામાં પ્રચાર કરતા કરતા એક નેહડામાં પહોંચ્યા અને જ્યાં જોવા જેવી થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Gopal Italiya એ Visavadarના ગામે ગામ ફરી રહ્યા છે અને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જો કે આ પ્રચારની વચ્ચે Gopal Italiya એ Visavadarના એક નેસડામાં પહોંચ્યા કે જ્યાં એ ગાયો બાંધેલી છે, જ્યાં ભેંસો બાંધેલી છે અને એની વચ્ચે Gopal Italiyaએ લોક સાહિત્યનો એ અનોખો આનંદ પણ માણ્યો. ત્યાં ઉપસ્થિત નેહડાની અંદર એક વ્યક્તિએ Gopal Italiyaની સાથે બેસી અને હાર્મોનિયમની પેટી સાથે એ ગુજરાતની અને ખાસ સૌરાષ્ટ્રની એ સંસ્કૃતિ સાથે એ સાહિત્ય જે છે તે સાંભળ્યું અને તેને આનંદ પણ માણ્યો. શું કઈ આખી એ ઘટના બની, Gopal Italiya એ નેહડામાં પહોંચ્યા અને તેમનું કેવું સ્વાગત થયું ત્યાં, અને ત્યારબાદ એ લોક સાહિત્યકાર તરીકે બેઠેલા ત્યાં યુવકે એ કેવી મોજ મનાવી, કેવો આનંદ કરાવ્યો એ સાંભળો અને જુઓ પણ તમે.
એવો આ ચારણનો નેહડો અને એમાંય અમારા ખાસ પરમ મિત્ર એવા અમારા Gopalbhai Italiya આજે અમારા નેહડે પધાર્યા છે અને આ ચારણનો નેહડો છે અને એ ભેહું ને માલધારીઓ ને બધા બેઠા છે અને નેહડાનો નિદાન આખો અલગ પ્રકારનો છે.
એવડો આખો બતાવજો પાછા આમ ફેરવી. હા, બાપા બતાવો. હા, બસ,
ત્યારે એ ભગવતીને યાદ કરાવીને ચારણની ઝૂંપડી પણ કેવી છે કે અમને એ વાલી અમારી ઝૂંપડી
બેહો બેહો. હા, વાહ વાહ વાહ.
રે, અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં ભેડિયા વાળીયું ભળાય, ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય, ઓહો અમને એ વાલી અમારી ઝૂંપડી રે, અમને એ વાલી અમારી ઝૂંપડી રે.
વાહ વાહ
હજી નજરું કરો એ સુની નો હોય ચારણ ઝૂંપડી રે.
વાહ વાહ વાહ
આવી નજરું કરો એ સુની નો હોય ચારણ ઝૂંપડી રે.
વાહ વાહ
ઈ ઝૂંપડીમાં ભેળિયા વાળીયું ભળાય, ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય.
હા
અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઓ અમને વાલી અમારી ઝૂંપડી.
વાહ ભાઈ વાહ, મજા આવી ગયો. વાહ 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 વાહ. આજે અહીંયા ભેસાણ તાલુકાના પીંડાખાઈ ગામના નેહડામાં ગીગાભાઈ ગઢવીના ઘરે બેઠા છે. ચા પાણી કર્યા, બહુ મજા આવે છે. હારો ટાટો વાહર આવે છે, અહીં ભેહું બેઠી છે અને બધા વડીલો બેઠા ને બહુ મજા આવે છે. ગીગાભાઈ સારું ગાય છે, હું તો સાંભળવા આવ્યો કે ગીગાભાઈ ઓલું
ગોપાલભાઈ એનો બહુ આમ જબરજસ્ત માણસ છે, બહુ સારા વ્યક્તિત્વ છે.
ઓલું એક છે ને ઓલું માતાજીનું ઈસુદાનભાઈ ગાય છે, બહુ સારું ભજન છે.
અરે
અત્યારે ભૂલી ગયો છું. માના રથ નો પૈડા ફરે છે ને ધૂળ ઉડે છે ને એવા એના શબ્દો છે.
રજ ઉડી નાખો આપ ઢકાણો.
હા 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 ઈ હા
એ હોનબાઈ માની રચના છે અને માને યાદ કરવી તો આજ રે આ તો ઝીલો વણ શક્તિ તણો
વાહ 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 વાહ
આને મણો ચારણ ચારણ ચૂકી જાત એ પણ જન્મી નોત જગતમાં.
વાહ વાહ વાહ
હાર રે મારી મઢડે હોનલ
વાહ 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 હરે હરે
ઈ હોનલ માને ગોપાલભાઈ ને ઈસુદાનભાઈ માટે બહુ હાથ છે માતાજીનો ને એનો ગાવો તો એ ઉગમણા ઓરડા વાળી
હા વાહ વાહ, સાચું. આજ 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 આજ
એ ભજા તું ભેળિયા વાળી રે સોનલ માં સોનલ માં ભૂખ વાળી એ પોતા વઠ પાળવા વાળી કે મઢડા ટીંબે એનો માયે અમુ ચારણો સાખ પ્રસાદ
વાહ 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 વાહ
મઢડા ટીંબે એ જીનો માયે અમુ ચારણો સાખ પ્રસાદ. અને આખો ચારણ સાડા ત્રણ પાણો મઢડાના ટીંબે ભેગો થાય ત્યારે રજ ઉડીને આખો આપ ઢકાણો.
વાહ વાહ
એટલે કવિ દુલા ભૈયા કાગ લખે
હા બસ હા
આખો આભ ડંકાણો, રજયુડી આખો આભ ડંકાણો, એની ડાડો હુરજ પૂરે છે સાખ, એ લાખા શિર લોબડી વાળી, એ ભજા તુને ભેળિયા વાળી, એ સોનલ માં સોનલ માં કપાળી, એ પોતા વઠ પાળવા વાળી.
આ ઢંકાણો. વાહ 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 વાહ, હાચું હાચું. વાહ વાહ
અને એવી ભગવતી માં સોનલ યાદ કરી. એ મુજાણો મલકમાં જ્યારે રે આવ્યો આયલ ના પારે, હું મુજાણો મલકમાં જ્યારે રે આવ્યો આયલ ના પારે, આને કરી દે ને આય ખમકારો, કરી દે ને આય ખમકારો, તુજ વિનામાં કોણ મારું રે.
હા
એ સોનલ મારે ચરણું તારું રે, નાગલ મોળે ચરણું તારું રે.
વાહ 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 વાહ
એ હોજી મારી રાય જાગે છે રે રે, હજી મોગલ જાગે છે રે, એવા ભણકાર વાગે છે, આને ડગો ડગ આય આગે છે, ડગો ડગ આય આગે છે, માં તારી કૃપાથી પછડા તાર્યા રે. એ આયે કંઈક પર છાયા પ્યારે, આયે કંઈક પર છાયા પ્યારે.
વાહ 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 વાહ, જાગો જાગો.
તો વિસાવદરમાં અત્યારે ચારેકોર ચર્ચા ચાલી રહી છે કે gopal italiya એ વિસાવદરની પેટા ચૂંટણીમાં મેદાને છે. gopal italiya તરફ વિસાવદરની અંદર સોશિયલ મીડિયા માધ્યમમાં જુઓ કે પછી વિસાવદરની જનતામાં જુઓ, એક તરફ જુવાળ એ gopal italiyaની સામે છે. લોકો એ gopal italiyaની સાથે હોય એવા દ્રશ્યો અનેક વખત સામે આવ્યા છે. પરંતુ હવે એ જોવાનું રહેશે કે ક્યારે વિસાવદરની ચૂંટણીની તારીખો જાહેર થાય છે. એવી શક્યતાઓની વચ્ચે એવી તારીખો જે સામે આવી હતી કે જેમાં દસ મેના રોજની આસપાસ કદાચ આ ચૂંટણીની તારીખો જાહેર થાય અને ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ વિસાવદરની અંદર હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળે અને તમામે રાજકીય પક્ષોએ ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે. કોંગ્રેસ પણ ત્યાં ઉમેદવાર ઉતારશે, ભાજપ પણ ઉમેદવાર ત્યાં ઉતારશે. ત્યારે હવે જોવાનું રહેશે કે gopal italiyaની સામે જે gopal italiyaને વિસાવદરની જનતાનો આ પ્રેમ મળી રહ્યો છે તેની સામે કઈ રાજકીય પાર્ટી પોતાના કયા ઉમેદવારને મેદાને ઉતારે છે તે જોવું રહેશે. તમારું શું માનવું છે નેસડાની આ મજાને લઈને, gopal italiyaએ માણેલા આનંદને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.